નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢ મામલતદાર કચેરી પાસે બુધવારે એક જીવંત વીજ વાયર તૂટી મકાન પર પડતા મકાન પર સૂકવેલા કપડામાં આગ લાગતા અફરાતફરી મચી હતી. જોકે મકાનમાંથી દોડી આવેલા વ્યક્તિઓએ આગ બુઝાવી હતી અને સદનસીબે કોઈ મોટી જાનહાની થઈ હતી નહીં. અમીરગઢ મામલતદાર કચેરી પાસેથી પસાર થઈ રહેલ વીજ લાઇનનો એક જીવંત વીજ વાયર તૂટી પડતા તે વાયર નજીકમાં આવેલા મકાન ઉપર પડ્યો હતો, જેથી મકાનમાં સૂકવેલા કપડા ઉપર પડતા જોત જોતામાં આગ લાગી ગઈ હતી, જેના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને વીજ કંપનીને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ વીજ કંપની આવી વીજ પુરવઠો બંધ કર્યો હતો અને મકાનમાં મકાનમાંથી આવેલા વ્યક્તિઓએ સૂકવેલા કપડામાં લાગેલી આગને બુઝાવી હતી. આ ઘટનાને પગલે ત્રણ કલાક સુધી વીજ પુરવઠો બંધ રહ્યો હતો અને લોકોને ભર ઉનાળામાં ગરમીમાં શેકાવાનો વારો આવ્યો હતો. આ અંગેની જાણ વીજ કંપનીને થતાં વીજ કંપની દ્વારા તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ વીજ પુરવઠો કાર્યરત થતા લોકોએ રાહત અનુભવી હતી. જોકે આ અંગે સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ગત રોજ પણ આ પ્રકારે વીજ વાયર તૂટી પડ્યો હતો. આમ છેલ્લા બે દિવસમાં બે વખત વીજ વાયર તૂટી પડ્યો હતો. જોકે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી.